સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ નડિયાદ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડથી દેસાઈ વગો સ્થિત સરદાર પટેલના જન્મસ્થળ સુધી યોજાયેલી રેલીમાં રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડા સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ અને સૌ નગરજનોએ ઉત્સાહપૂર્વક જોડાઈ અને રાષ્ટ્રીય એકતા તેમજ અખંડિતતા જાળવવા માટે શપથ લીધા હતા. સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એસઆરપી ગ્રાઉન્ડથી એકતા રેલીને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડા, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને મહાનગરપાલિકા કમિશનર શ્રી જી એચ સોલંકી સહિતના મહાનુભાવોએ એકતા રેલીમાં દોડ લગાવી હતી, જેમાં નગરજનોએ પણ ઉત્સાહપૂર્વક સહભાગી થઈ જય સરદાર અને વંદે માતરમના નારા સાથે નડિયાદ શહેરને ગુંજાવ્યું હતું. રેલી દરમિયાન બસ સ્ટેન્ડ સ્થિત સરદાર સાહેબની પ્રતિમાને અને દેસાઈ વગો સ્થિત સરદાર પટેલના જન્મસ્થળ ઉપર આવેલ ગાંધીજીની પ્રતિમા તથા ગર્ભગૃહમાં સરદાર સાહેબને સુરત સૂતરની આંટિયા તેમજ પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કરવામાં આવ્યા હતા. આ અવસરે રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડાએ જણાવ્યું હતું કે ચરોતરના મહાનાયક અને લોહપુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ નડિયાદમાં થયો તે સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડાઓને એક સૂત્રે બાંધી રાષ્ટ્રની એકતાનો પાયો નાખ્યો હતો, ત્યારે આ વિચારને આગળ ધપાવતા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને સુરક્ષિત રાખવા સૌ નગરજનોને સંકલ્પ લેવા મંત્રીશ્રીએ અપીલ કરી હતી. ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સરદાર પટેલનો જન્મ અહીં થયો અને પ્રારંભિક શિક્ષણ પણ નડિયાદમાં થયેલું છે, તો સરદાર સાહેબના આ અમૂલ્ય વારસાને સંપૂર્ણ સુરક્ષિત રીતે સાચવવામાં આવ્યો છે.
સરદાર સાહેબની સરદાર જયંતિ વખતે નડિયાદની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ રેલી એસઆરપી ગ્રુપ સેવનથી શરૂ કરી અને અહીંયા સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર પહોંચી છે અને સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સરદાર જયંતિ પ્રસંગે આજે અહીંયા બધાએ ફુલહાર કરી અને માળા પહેરાઈ અને સરદાર સાહેબને યાદગીરીમાં આજે સૌ અહીંયા નડિયાદની અંદર આટલી મોટી ભવ્ય રેલી કરી. એની અંદર આજે આપણા મંત્રી શ્રી સંજયસિંહ મહિડા પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે સરદાર સાહેબના મામાના સીધા વારસદારમાં આવતા પ્રદીપભાઈ એવા જે બહાર રહે છે પણ અહીંયા આ પ્રસંગે અવશ્ય અહીંયા હાજર હોય છે, આજે એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમારા જિલ્લાના પ્રમુખ શ્રી છે અને collector Shri, D S P Shri, D D O Shri, અને કમિશનર શ્રી તથા તમામ વહીવટી તંત્રએ આ રેલીની અંદર ભાગ લીધો અને સરદાર સાહેબે જે અખંડ ભારત બનાવ્યું હતું એ અખંડ ભારત શિલ્પી એવા સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર આજે આ પ્રસંગ ઉજવવામાં આવ્યો.